બે દિવસ પછી એટલે કે મંગળવાર અને ત્રેવીસ ચારે આપણે મતદાન, આપણો ગુજરાત રાજ્યનો મતદાન દિવસ છે, લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ઓગણીસ માટેનો. તો હું પ્રાંત દ્વારકા તરીકે મારા સબ ડિવિઝનમાં આવતા આવતા બંને તાલુકાની તમામ આમ જનતાને વિનંતી કરું છું કે તેઓ આ લોકશાહીના પર્વને ઉજવે અને સૌ પોતપોતાના બૂથ, નજીકના બૂથ ઉપર જઈ અને મતદાન કરે અને પોતાની જે ફરજ છે એ બજાવે અને એક તંદુરસ્ત લોકશાહીનું નિર્માણ કરે. Thank you.
જય દ્વારકાધીશ. દ્વારકા વિસ્તારના તેમજ બાર બાર જામનગર સંસદ વિસ્તારમાં આવતા તમામ નાગરિકોને હું પોલીસ ઇન્સ્પેક્ટર પીએ દેકાવાડિયા અપીલ કરું છું, આ લોકશાહીના પર્વમાં ઉત્સાહથી ભાગ લે. આપણે એક સાચા અને સારા નાગરિક તરીકે સારા ઉમેદવારને પસંદ કરી અને આપણું પ્રતિનિધિત્વ કરવા માટે મોકલીએ અને દેશના વિકાસમાં ભાગીદાર બનીએ. આ એક લોકશાહીનો પર્વ છે, એમાં તમામ જનતાને મારી ખાસ અપીલ છે કે કોઈ પણ જાતની આળસ રાખ્યા વગર આ દિવસે સમય કાઢીને પણ ખાસ મતદાન કરવા જાય. જય હિન્દ, જય ભારત.
જેની ખૂબ જ આતુરતાપૂર્વક રાહ જોવાતી હતી એ લોકશાહીનું પવિત્ર પર્વ એટલે મતદાનનો આપણો દિવસ નજીક આવી રહ્યો છે. ત્રેવીસ તારીખે સમગ્ર ગુજરાતમાં આગામી લોકસભાની ચૂંટણીનું મતદાન થઈ કરવા જઈ રહ્યા છીએ આપણે સૌ લોકો, અને એની અંદર આપણા દ્વારકા શહેરના નાગરિકો ખૂબ મોટી સંખ્યામાં આ લોકશાહીના પવિત્ર પર્વમાં ભાગ લે. લોકશાહીનું સૌથી તાકાતવર હથિયાર એટલે મતાધિકાર. એનો બહોળી સંખ્યામાં નાગરિકો લા ઉપયોગ કરે અને આવનારા વર્ષો માટે આપણું ભવિષ્ય જેમને આપણે આપવાના હોઈએ એ લોકપ્રતિનિધિનું પસંદગી કરે. સૌથી વધારે મહત્ત્વની બાબત આપણી એ જ છે કે ગત વર્ષની કરતાં પણ આ વખતની ટકાવારી ઊંચી જાય તો આપણે લોકશાહીમાં એક ડગલું આગળ વધ્યા ગણાઈએ. તો મારી સૌર્ય નાગરિકોને નમ્ર વિનંતી છે કે ખૂબ મોટી સંખ્યામાં તૈયારીઓ તો થઈ ગઈ છે, આપના આગમનની આતુરતાપૂર્વક રાહ જોવાઈ રહી છે, તો આપનો આ સૌથી શક્તિશાળી અને પવિત્ર મતાધિકારનો બહોળી સંખ્યામાં આપણા શહેરના ભાઈઓ બહેનો નાગરિકો ઉપયોગ કરે એવી સમગ્ર વહીવટીતંત્ર અને ચૂંટણી પંચ તરફથી નમ્ર વિનંતી છે.